અનુમાનનો સિધ્ધાંત. તો એમાં સિદ્ધાંત છે ગણિતીય અનુમાનનો સિદ્ધાંત. તો ગણિતીય અનુમાનનો સિદ્ધાંત શું કહે છે કે જો પ્રાકૃતિક સંખ્યા, સોરી, પ્રાકૃતિક ચલનું, જો પ્રાકૃતિક ચલનું કોઈ વિધાન P of n A n is equals to 1 માટે સત્ય હોય તથા જો k belongs to n માટે P of k ની સત્યાર્થતા પરથી P of k plus 1 ની સત્યાર્થતા મેળવી શકાતી હોય તો પ્રત્યેક n belongs to capital N માટે, પ્રત્યેક n belongs to capital N માટે P of n સત્ય છે. એટલે કે શું કે છે કે કોઈ પ્રાકૃતિક ચલનું વિધાન એ શું છે? P of n છે, જે n is equals to 1 માટે સત્ય હોય અથવા જો k belongs to n લઈએ તો P of k ની સત્યાર્થતા પરથી, એટલે કે એ સત્ય છે એવું સ્વીકારીને આપણે એના ઉપરથી P of k plus 1ની સત્યાર્થતા મેળવવાની અને જો એ બેઉ સત્ય થાય તો શું કહેવાય કે પ્રત્યેક n belongs to capital N માટે P of n સત્ય છે. અહીં P of n એ પ્રાકૃતિક ચલનું વિધાન છે. આમ પ્રાકૃતિક ચલનું વિધાન હોવાથી તેને બે ભાગોમાં સિદ્ધ કરીશું. તો બે ભાગ કયા છે? પહેલો છે આધાર, એટલે શું કે n is equals to 1 માટે સાબિત કરશું. પહેલા તો આધાર શું થયો એનો? N is equals to 1 માટે સાબિત કરીશું, અથવા તો શું કહેવાય કે 0 અથવા તો ચલની ન્યૂનતમ કિંમત માટે પણ આપણે સાબિત કરીશું. અને બીજો સોપાન છે, એટલે કે બીજો ભાગ છે આનુષંગિક સોપાન. તો એમાં શું કહે છે કે આપેલ વિધાન કોઈ પ્રાકૃતિક સંખ્યા, આપેલ વિધાન કોઈ પ્રાકૃતિક સંખ્યા n is equals to k માટે સાચું છે તે સ્વીકારીને તે વિધાનને n is equals to k plus 1 માટે સાબિત કરીએ તો શું થશે? P of n એ પ્રત્યેક n belongs to n માટે સત્ય છે. એટલે કે આપણે ગણિતીય અનુમાનનો સિદ્ધાંત શું છે કે પહેલા તો આપણે શું કરવાનું? P of n માટે એ સત્ય છે કે નહીં એ ચકાસવાનું, અને પછી P of k માટે એ સાચું છે એ સ્વીકારી લેવાનું, અને એના ઉપરથી n is equals to k plus 1 માટે સાબિત કરવાનું, અને એના ઉપરથી શું મળે આપણને કે P of n એ પ્રત્યેક n belongs to n માટે સત્ય છે.